પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ દિલીપભાઈ સંઘાણીએ કરેલા નિવેદનને વળતો પ્રહાર કર્યો હતો. સુરતમાં સંઘાણીએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પર કરેલા નિવેદન સામે જવાબ આપી કહ્યું હતું કે દિલીપભાઈ સંઘાણીએ ચિંતા કરવાની જરૂર નથી. આ ઘોડો છે કે ગધેડો છે કે ખંચર છે, કોંગ્રેસ પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટીએ સંગઠનની જવાબદારી સોંપી છે અને આ વખતે કોંગ્રેસ પાર્ટીએ દિલ્હીથી નિરીક્ષકો મોકલીને જાહેરાત પણ પહેલી વખત દિલ્હીથી કરવામાં આવી છે. આ વખતની રણનીતિમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે 3 મહિને કામની સમીક્ષા થશે. પક્ષની ડિમાન્ડ એ છે કે મુજબની કામગીરી નહીં કરે તો તેમની બદલી નાખવામાં આવશે. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ પર દિલીપ સંઘાણીનું પોતાનું મંતવ્ય આપ્યું તે અંગે કહ્યું કે દિલીપ સંઘાણી હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણીને ભાજપનું સમર્થન મળવું જોઈએ, તે મળતું નથી અને માત્ર લાઇમલાઇટમાં આવવા માટે રાહુલ ગાંધી સામે આવા નિવેદનો આપે છે. કોઈના મોઢે તાળા મારી શકાતા નથી. લોકો મનફાવે તેવું બોલે છે, પરંતુ મારા જેવા હોય તો પોલીસ ફરિયાદ પણ કરી શકે છે.
દિલીપ સંઘાણી છેલ્લા કેટલાય વર્ષથી સક્રિય રાજકારણમાં નથી અને મોટેભાગનો એમનો સમય સહકારી ક્ષેત્રમાં જ એ આ સમય ફાળવે છે અને સહકારી ક્ષેત્રમાં જ એ કાર્યરત છે. પણ આજે સુરત આવ્યા અને કદાચ ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ બનાવવાનું વિચારતી હોય અને એમને સપનું આવ્યું હોય કે મારે બનવું હોય તો શું કરવું જોઈએ, તો કે એવા નેતાની વિરુદ્ધ બયાન આપવું એટલે હું લાઇમલાઇટમાં આવી જાઉં, એટલે માત્ર ને માત્ર લાઇમલાઇટમાં આવવા માટે આ બયાન આપ્યું હોય એવું મને લાગી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના ઇતિહાસમાં પહેલી વહેલી વાર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે એઆઈસીસીથી ઓબ્ઝર્વર આવ્યા હતા અને એમના નામોની જાહેરાત પણ પહેલ વહેલી વાર દિલ્હીથી કરવામાં આવી. એટલે એઆઈસીસી હમણાં સંપૂર્ણ ગુજરાત પર ફોકસ કરીને નાનામાં નાની નિયુક્તિ પણ એમના ધ્યાનમાં રાખીને કરી રહી હોય અને આગામી 26, 27 અને 28 3 દિવસ આ નવનિયુક્ત પ્રમુખશ્રીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન પણ ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને 26મી તારીખે એના ઉદ્ઘાટન સમારોહમાં રાહુલ ગાંધી પોતે પણ એમાં 26મી તારીખે હાજર રહેવાના છે. એટલે એ દિવસે આ 3 દિવસના કેમ્પમાં આગળ કોંગ્રેસ કઈ રીતે વધવા માંગે છે, જિલ્લા પ્રમુખ પાસે કોંગ્રેસ પક્ષની શું અપેક્ષા છે, એની પાસે કયા પ્રકારની કામગીરી કરાવવા માંગે છે, એ તમામ માહિતી આ 3 દિવસના કેમ્પમાં પ્રમુખશ્રીઓને પણ આપવામાં આવશે.